બનાસકાંઠા જિલ્લાની વિભાજન બાદ ચોથા દિવસ સુધી નીકળી વિશાળ સ્થાનિક વેપારીઓ ખેડૂતો અને રાજકીય લોકો રેલીમાં જોડાયા રેલી જાહેર બજારમાંથી સાથે નીકળી રેલી ઢોલ અને સાથે નીકળી રેલી શિહોરી મામલતદાર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં પણ ઉગ્ર આંદોલન ચાલુ રાખવામાં આવશે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ

અને છે અને એર કન્ડિશનર જિલ્લા પ્રમુખ ભગુભાઈ પટેલ અમારી એક અરજ છે કે અમને બનાસકાંઠા માંથી જે ધરાજ લઈ ગયા એ ખરેખર ખોટું કર્યું છે અને અમારે પબ્લિક પબ્લિકને અને આપણા ખેડૂતોને બધાને આ અવળ માર્ગો પડે છે કોઈ પણ સંજોગે અમે આ બધી ચિંતા માર્ગે આંદોલન કરીએ પણ અમે બનાસકાંઠામાં જ રહીશું કોકરેજ તાલુકો અમારો બનાસકાંઠામાં રહેવો જોવો અને રહેશે આજે ભારતીય કિસાન સંઘ તાલુકાના જે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કારણ કે જે બનાસકાંઠા જિલ્લાની અંદર કાયમિકના માટે અમારો કોકરેટ તાલુકો હતો અને જે નવો થરાદ જિલ્લો બનાવવામાં આવે છે અને એમાં અમારો સમાવેશ કરવામાં જે આવે છે એ ખરેખર તદ્દન અનુકૂળ નથી એનું કારણ કે કાયમિકના માટે કોકરેટ તાલુકો બનાસ નદી બનાસ આ નદી અમારી માતા છે અને બનાસકાંઠા જિલ્લાના નામે ઓળખાય છે તો કોકરેટ તાલુકો કાયમિકના માટે બનાસ કોઠામાં જ રહેવો પડે અને થરાદ કારણ કે ને શું જિલ્લો બનવાથી અમને શું ફાયદો એનું કારણ કે જે જિલ્લો બને છે એમાં ખુશ પણ અમારા તાલુકાને જવાથી શું ફાયદો બનાસ ડેરી હોય તો પાલનપુર બનાસ બેંક હોય તો પાલનપુર અને જે જિલ્લા સહકારી સંઘ ટોટલ જે સંસ્થાઓ છે એ ખરેખર પાલનપુરની પાલનપુરમાં છે તો અમારો તાલુકો કાય રીતના માટે બનાસકાંઠા જિલ્લાની અંદર સીએમ સ્થિતિમાં રહે એમાં અમારી ખૂબ લાગણી

બનાસકાંઠામાં કોકરેજ તાલુકો લેવો જોઈએ લેવો જોઈએ એવો અમારો ભારતીય કિસાન સંઘ નો આદેશ છે